પાક કોઈ પણ હોય છે, સાઇઝ માટે દરેક ખેડૂત પરેશાન છે. તો આજે આપણે એવા ફિલ્ડની અંદર છીએ જેમાં સાઇઝની કિંમત છે. તો આપણે એવા ખેડૂતોને મળીએ કે જેમણે કાંઈક કરી છૂટવાની ભાવના છે, આટલો બધો ખર્ચ કરતો હોવા છતાં સાઇઝ નથી ચડતી. હું છું તમારો હોસ્ટ યજુવેન્દ્રસિંહ જાડેજા. તમે જોઈ રહ્યા છો રત્નાકર ફર્ટિલાઇઝરની યુટ્યુબ ચેનલ. આપણે વિડીયોને આગળ જોતા પહેલાં આ વિડીયો દરેક ખેડૂત સુધી પહોંચાડી દો. સાઇઝના જે પ્રશ્નો હતા, આપણે મળશું આ ભાઈને કે જેમણે સાઇઝની પરેશાન હતા. અત્યારે હાર્વેસ્ટિંગ ઉપર પિરિયડ આવી ગયો. માત્ર 72 કલાકની અંદર જો સાઇઝ ચડી હોય તો ફરી એક વખત રત્નાકરનું રત્નાકર સાઇઝ માટેની બેસ્ટ પ્રોડક્ટ સાબિત થઈ છે. મળીએ એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને કે એમને 72 કલાકની અંદર કેવા પરિણામ મળ્યા. ભાઈ નમસ્તે, તમને 72 કલાકની અંદર કેટલી સાઇઝ ચડી છે તમે દરેક ખેડૂત મિત્રોને વિડીયો માધ્યમથી તમે જણાવો.
મારું નામ વાળા ધાનાભાઈ રામસીભાઈ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. મેં આ રત્નાકર 20 તારીખે લઈ આવ્યા હતા ને રત્નાકર ચડાવ્યા પહેલાં આનું વજન 5-6 ઠેકાણથી અલગ અલગ જગ્યાએથી કાંટો રાખી અને કર્યો હતો. પછી રત્નાકર ચડાવ્યું. 72 કલાકની અંદર 100થી 150 સુધીનું વજન, 100 ગ્રામથી 150 ગ્રામ સુધીનું વજન વધી ગયેલ છે.
બરાબર. આ ખેડૂત મિત્રએ અલગ અલગ જગ્યાએ પોતાની રીતના સ્ટેપલર ભરાવીને નિશાન કરેલા હતા, વજન કરેલું હતું, જે વજન કાંટો પર તમે જોઈ શકો છો જે નીચે પડ્યું છે. અત્યારે આપણે માત્ર 72 કલાક પછી આ ફિલ્ડ ઉપર આવ્યા છીએ અને 72 કલાકમાં સાઇઝ ચડી છે. આવા પ્રશ્નોથી તમે પરેશાન છો સાઇઝ માટેના, તો તમે રત્નાકર ફર્ટિલાઇઝરની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને આપણે ખેડૂત મિત્રને કહીએ કે તેમનો મોબાઈલ નંબર આપે. આપનો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર છે 8980563965.
રત્નાકરની બધી જ દવા ઉપલબ્ધ છે ગીર સીડ્સની અંદર, જેમના ઓનર છે ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ, આપ શું કહેવા માંગો છો કે જે પરેશાન હતા ખેડૂત મિત્ર, એનું તમે સમાધાન કાઢીને બતાવ્યું છે રત્નાકરના વિડીયો માધ્યમથી તમે જોઈને આ ભાઈને એપ્લાય કરાવ્યું છે, તો આપ બે શબ્દ શું કહેવા માંગો છો?
બહુ ખરેખર બહુ સારી પ્રોડક્ટ છે. મેં દાનાભાઈને 20 તારીખે આપ્યું, 20 તારીખે સાંજના એમ એપ્લિકેશન કરી છે. આજે 23 તારીખે સાંજના આપણે લાઈવ ફિલ્ડ ઉપર જોયું છે અને બહુ સારા પરિણામ મળેલા છે.
તો ખેડૂત મિત્રો, આ દરેક ખેડૂત મિત્રોએ વાપર્યું છે, તમે પણ વાપરો. વધારે માહિતી માટે અમારી રત્નાકરની યુટ્યુબ ચેનલને ફરી એક વખત લાઈક કરી લેજો, ઝાઝાને ઝાઝા ખેડૂતો સુધી પહોંચાડો. ધન્યવાદ.